જય જય ગિરનારી, જય ગિરનાર અલખ ધણી. ત્યાં આગળ જે જ્યારે કલયુગ બિરાજમાન થયો ને એ વખતના રામદેવપીરના પાઠના અત્યારે નિશાનો છે. ચાર પાઠ ત્યાં ભગવાનનો પાઠ થયેલો છે. હા, અત્યારે ત્યાં નિશાની છે. પહેલા યુગમાં હાથીને વરુંડ્યો પ્રહલાદ વખત, પ્રહલાદજી વખત, રાજા પ્રહલાદ વખત. બીજા યુગમાં એમ કહેવાય કે ઘોડો, ત્રીજા યુગમાં કવલી ગાય અને ચોથા યુગમાં એમ કહેવાય કે એને શું કહેવાય, બકરી, અજિયા, એને અજિયા કહેવાય. અત્યારે ત્યાં અજિયા એનું સ્મૃતિ પડી છે જુનાગઢ. હા, તમે જાઓ ઉપર ગિરનાર ઉપર જઈએ ને આમ આમ જગ્યા છે ત્યાં, ત્યાં ચાર પાટની નિશાનીઓ અત્યારે હાલ મોજૂદ છે. ભગવાન ત્યાંથી પ્રગટ હજુ જ્યારે એમ કહેવાય કે મેઘડી નારીને પરણ છે ને એ બધી જગ્યાઓ ત્યાં છે જુનાગઢ. હા, આપણા દેશની અંદર તો જુઓ તો ખરા, પ્રભુ ડગલે ને પગલે તમે આમ જાઓ તો આમ મંદિર, આમ જાવ તો આમ ધામ, ધામે ધામ ભગવાન માટેના. અને જ્યારે એ નારીને પરણ છે ને, તોરણ બંધાશે ને, એ બધું ત્યાં છે જુનાગઢ. તો બધા ત્રણેય યુગોમાં, ત્રણેય યુગની અંદર બધા જીવો જે વરુણ્યા ને એ બધા જીવતા થયા. પણ છેલ્લે કળિયુગ વખત જ્યારે અજિયાને એટલે કે બકરીને એને વધ કરવામાં, એમ કે એની બલિ, બલિ ન કહેવાય, એ પ્રમાણ બતાવવા માટે. પ્રમાણ એટલે જે એને ભગવાન આગળ મૂકીને એનું એ રીતે બલિદાન આપવામાં આવે અને પાછું સંતો એને સજીવન કરે સત્યના આધારથી, ભક્તિના આધારે. જો પેલા હાથીને વરુંદ્યો, હાથી હાજો કર્યો અને હાથી પાછો જંગલમાં ગયો. પછી બીજી વખત ઘોડાને વરુંદ્યો. હે, પહેલા યુગમાં 5 કરોડ કોળીમાં બધાને, પછી ઘોડાને, તો ઘોડાને પણ સત્યના આધારે ભક્તિ કરી સંતોએ ઋષિઓએ, એ પણ ઊભો થઈને રથમાં ગયો, સૂર્ય રથમાં. અને ત્રીજા યુગમાં એમ કહેવાય કે કવલી ગાય, ગાયને વરુંદી, ગાયને વરુંદી ત્યારે બધા ભેગા જે સંતો મળી અને એમ કહે છે કે એ ગાયને વરુંદ્યા પછી ભજન કરી, એ પણ ઊભી થઈને આ જ રીતે અને ચોથા યુગમાં કળિયુગમાં આ બકરી એટલે અજિયા, અજિયાને વરુંદી પણ સજીવન નથી. ઘણી કોશિશ કરી ત્યારે સંતો મહાપુરુષોને ખબર પડી ગઈ પ્રભુને કે આ કળિયુગ આવી ગયો છે, હવે આ કળિયુગમાં નહીં થાય. ત્યારે હજુ પણ બકરીનું નિશાન ત્યાં મૂર્તિ છે, જેને જોવું હોય તો જઈ શકો છો. આવા આપણા ઇતિહાસો છે. તો પ્રભુ ભક્તિથી શું થાય? પ્રભુ ભક્તિથી જીવ હત્યા. આ તો વરુંદ્યાનો મતલબ શું છે, કોને વરુંદ્યા, શું કર્યું, કેવી ભક્તિ, એ બધું જાણવાનું કથામાં, રામદેવપીરની કથામાં આવે છે. એ બધું જાણવા મળશે તમને. પણ કથા સાંભળજો ત્યારે આ બધું મળશે આપણે બધાએ. તો આવી રીતે ભક્તિ કરતા રહીએ, પ્રભુ ભજન કરતા રહીએ અને જુનાગઢ દર શિવરાત્રિએ દર્શન માટે જઈએ, પરિક્રમા પણ જઈએ. જય અલખધણી, જય રામદેવ.